બોલો ભારત માતા કી ભૂલો ક્ષત્રિ સમાજ કી આજે યુવાનો વડીલો અને સમાજના ના બંધુઓ જાણો છો તે મુજબ ત્રણ ચાર દિવસ પહેલા તમે બધા જે સોશિયલ મીડિયા કે ટીવી ના તમે બધાએ જોયું છે એની અંદર વિધાનસભા વિધાનસભાની અંદર જે કલાકારોનું સ્વાગત થયું સન્માન છે તમામ કલાકારો આપણા માટે માનભેર છે અને એનાથી આપણને કોઈ વાંધો પણ નથી પરંતુ વિધાનસભા

આજુબાજુ અમદાવાદ થી 50 50 કિલોમીટર ના ઘેરાવાની અંદર અમદાવાદ શહેર પણ નહોતો પેલા બોપલ હોય ઓપલી હોય ઘુમા હોય નરોડા હોય ઘોડાસર હોય ચાહે રોચડા હોય પલોડી હોય બધા ગામ હતા અને એક ગામ ક્ષત્રિય ઠાકોર ઠાકો મુખી કલાકારો કોઈ એકલા ઠાકોર સમાજ એ નથી કરતા પરંતુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાહેબ દસ પંદર વીસ વર્ષ તમને ખબર છે એ મૃત રહી હતી અને સાહેબ એને જીવત કરવાનું કામ કર્યું કર્યું આ સાહેબ ગુજરાતી થિયેટર બંધ થવા જઈ રહ્યા હતા પરંતુ સાહેબ ઠાકોર સમાજના ના એક ઠાકોર સમાજ નું રથન એના કારણે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે અને સાહેબ પિક્ચરો કેવા બનાયા

એવી ફિલ્મ આ વિક્રમભાઈ એ બનાવી પરંતુ એવોડ ના મળ્યો તમે વિચાર કરો દુખ એટલે નથી આપણને ખાલી વિક્રમભાઈ વિધાનસભા પડતું દુખ નથી મને અહીંયા બેઠેલા તમામ કલાકારો તમામ આગેવાનો બધાના નામ નહિ બોલું પણ વિનંતી એટલા માટે કરીએ છીએ કે સાહેબ કાંકરિયા કાનવી ન થાય ઠાકોર સમાજ નો કોઈ કલાકાર નહીં થયા ગાંધીનગર વિક્રમભાઈ ના ઘર થી બે કિલોમીટર ની અંદર સાંસ્કૃતિક મેં કહ્યું ને કે સમાજના બિરલાઓને જયારે સાહેબ તકલીફ પડતી હોય છે ત્યારે અમારું આ કાળજુ કંપી ઉઠે છે કારણ કે કલાકાર બનાવો એટલે એક બે દિવસ નું કામ નથી આખી જિંદગી ઉમી નાખી છે આ ભાઈએ

એક જમાનો હતો પરિસ્થિતિ નું નિર્માણ થયું છે એના માટે વિક્રમભાઈ બહુ જ સારું કામ કર્યું છે અને સૂચન મારું એક જ છે વધારે વાત નહીં કરું ઘણા બધા વક્તાઓ છે અહીંયા બેઠેલા તમામ કલાકારો કહું છું એક જ એવું સૂચન છે કે

સાહેબ આજે ગુજરાત ની અંદર પાંચસો થી વધારે કલાકારો સાકોર સમાજદાર છે ને સૌથી વધારે આ વિક્રમભાઈ જે રોજગારી આપી છે ઘણા બધા કેતાઓ વગાડે છે નાચે છે સાહેબ એક મ્યુઝિકલ ગ્રુપ પાસે તમારા સો છોકરા રોજગારી આપે છે સો છોકરાઓ રોજના હજાર હજાર બે બે હજાર રૂપિયા કમાઈ આપે છે એટલે એવા પાંચસો કલાકારો હોય તો પાંચસો ગુણ્યા સો કરો તમે કેટલા બધા યુવાનોને રોજગારી મળી રહે છે એટલે સૌને વિનંતી કરું છું

સૌ બેનો કલાકાર મિત્રો બધા નામ નહીં બોલું પણ બધાને ઓળખું છું તમે છોકી છે કેટલા બધા ફોલોઅર છે એમના અને જો એમનું સન્માન થાય તો અમે સન્માન નથી કરવાના આવે અમે હવે લડી લેવાના મૂડમાં છીએ અને ફરીથી કહું છું જ્યારે પણ હાકલ કરી ત્યારે તમે બધા હાજર થશો ને ખૂબ સરસ મને એ બોલાવી એ બોલવાની તક આપી અમારા મિત્ર હર્ષદભાઈ અમારા છોટે વિક્રમ ઠાકોર બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ જય માતાજી અને